માનસી, એ એ છોડી લે કચકો લે. બાપુ હરનું તો પલ્લી ગઈ ડોઈ.
હલો,
હું છે
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
પણ બધા રાંદલ મને દીધેલા જ હોય.
કોઈને કીધું બધા રાંદલ માને દીધેલા હોય?
તઈ
આ રહ્યો બહુ શરમાન દીધેલો, જો પીલો જોયો, બહુ શરમાન દીધેલો પીલો.
કોણ છે? ઠેક માનતા નો
હા, નોકી નોકી માનતા ના હોય.
એમ કઈ વાંધો નહીં, અહીંયા આપણે કોણ છો એ વાત કરો નહીં.
હા, હું જનાવર લાગતું નથી કોણ છે એમ
એમ મેં તને પૂછ્યું, અહીંયા આપણે કોણ છો એ વાત કરો.
તઈ હું આ રાજનો પ્રધાનજી છું દાદા, પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા, હુંજી.
પ્રધાનજી તો કયું નગર છે?
હા, તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મળ્યા તે તમે કોણ છો ભાઈ?
કોણ રાજા રાજ કરે? અમે સી દાદા આઈ.
એ દાદા વારી ના આવ દાદા, તમારા ઘરના નગર ઠીકા ભેગો હા કાઢી નાખી બારો.
કેમ?
તમે હું કે ગીરીવાળા દાદા હો?
એટલે એ દાદા નહીં,
તો દાદા ગીરીવાળા કયા દાદા હો?
જો હું તારો દાદો, તાર બાપુનો દાદો
મારો દાદો બાપન દાદા.
અને તારી આવતી સાત પેઢીનો દાદો,
આ તો તો ઘૂંસતોય માલ લીધો. મારી હાથ પેટીના દાદા છો તો મારી પેટીમાં કેદી લીટો કરી ગયો છે ભાઈ?
સાત પેઢીના દાદા.
હે, મેં તમને પહેલી વાર જોયા.
એ દાદા નહીં, જો દાદા ખરા,
તઈ અરે ખરે ખરા ખરે ખરા એમ.
પણ અમે છીએ ગોર દાદા.
ઓ my God, ગોર દાદા સવો તે એમ કયો ને દાદા સહી ગોરાણી માના મારા ધારા જ છો ગોરાણી માના.
હમ આમ કહેતો
જોજી
આ શું છે
રેખા કહા ગઈ એટલે દાદા એમ ને તા શું લાવ્યા છો?
દાદા? આ છે લીલું શ્રીફળ.
લીલું શિફાર?
હા,
પણ બાપુનું તો થઈ ગયેલું છે ભાઈ.
ગાંડો નહીં.
કેમ ગાંડો?
આ કે બાપુ હાટું છે?
તો
બાપુ કુંવર નથી?
હમણે ઉતાર્યું બે ગાડીએ, એ પલાયરું
ક્યાં કુંવરની વાત કરશો?
ડોબાન ખાવાનું.
એટલે એ કુંવર નહીં, બાપુને કે રાજકુંવર નથી?
તઈ
હમ
બાપુ રાજકુમાર છે ને, પણ એને હમણાં વરોધી ખમાડવાના છે.
તારો વાંધો આ આ વરદી નો ખમાય.
કા તો ખમી ગયા થયું શું?
આ સામેથી આવ્યો લઈ લેવાના કે આમાં બેઠા એમાં પૂછો કઈક ટિફિન વગર નાટા મારે હેક નહીં?
શું હા શું? પણ દાદા, પણ મારા બાપુ અત્યારે ફળની સુતા હોય, મારા બાપુનું હાલેડું ગાવું પડે.
જગાડો જાવ. એટલે જાગવાનું આરડું કે હોવાનું આરડું હોય?
બે નોખા નોખા હોય, જગાડવાનું હુરાન બે આવે.
તને ફાવે?
હમ બે આવે.
કેવું ફાવે?
તમે અહીંયા ઉભા રહ્યો, અંદર આવતા ને તરત બહ બાટી બોલશે. હું હાલેડું ગાઈને બાપુને જગાડીને પૂછતો હું કયું નગર છે ને કોણ રાજા રાજ કરે. હું નવો મુકાણો અને આજ પાછી સત્તર દસી છે, કેમ પૂછવા જાવું? અને ત્રીજે હમણાં આવશે, એની આખું જોઈજો, માંજરી છે માંજરી,
એ વળી કેવી હોય?
એ તમે જોઈજો, પછી બધું ન કહેવાનું હોય. એ અંગૂઠો આમાં યાદ મરડું ને બાપુ ને જગાડવા. હે બાપુજી કહું તમને ક્યારે આવી ગયું? પ્રધાનજી.
ઓનલાઈન બાપુ, ઓનલાઈન. ઘણી ખમા બાપુ, ઘણી ખમા મારા બાપ, ઘણી ખમા. બોલું છું બાપુ, તમારું ભૂંગળું બંધ છે, શાંતિ. હાલો, microphone testing. ઘણી ખમા, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
પ્રધાનજી, અરે આજ પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયાર રાજ કરતા હોય.
હા, નગરી હોય, જો મારો બાપુનો હુકમ. બાપુ આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો.
એ
શું
આ માર ખાવા કરતા ઘર ભેગો થઈ જા,
ઘીરે જઈને ખાવું શું?
કે કામ ધંધે સડી જા.
અરે દાદા, ઘરમાં એકલો કામ કરો વરો છો, ઓટલાના ઠોકા ખાવ છું, નકર ઠોકા ખાવ.
કેમ એકલો? આગળ
અકેલ અકેલા મિસ્ટર ખિલાડી.
આગળ પાછળ કોઈ નથી?
બાપો ડોસી છે ને, પણ કામ કરેવા નથી.
બાબો ડોહી હોત છે, બિચારા નિર્વાય છે. તો
તો નરવાજ હોય ને, એને શું ઉપાધિ હોય? હવે બે રીંગે ગયા બે ના,
કેમ બેરિંગ ગયા એટલે
એટલે ઉંમર થઈ ગઈ છે ને,
એટલે ખાઈ પીવે તો છે ને.
ખાઈને પોચું પોચું ખાય, સુરતની ખમણ ઢોકરીને એવું ખાય બધું.
કેમ પોચું પોચું
બાકી આમ કામ આપે એમ નથી યવરાજ.
તો દાંત નહીં હોય.
હા, દાંત આમ આમ ખાય, વિમલ ખાઈને તો એમ કર્યા. દાંત તો હતા, પણ મારા બાઈ પાડી નાખ્યા.
હવે કેટલા કવિતા
હીસે એક કાયા મોટો, આ એક મોટો હે, દાંત કાઢીને આમ દેખાય ખરતો. એક છે. શું મારી હું રગ દબ્બી. બોલો બોલો બોલો, શું
બાપુએ શું કીધું?
પિંગલ કે નહીં પછી રાજ કરે એમ કીધું,
પિંગલગઢ નગરીને પઢિયા રાજા રાજ કરે.
રાજ કરે.
કાંઈ વાંધો નહીં, મહારાજાને વાત કરો કે દાદા અંદર આવવાની રજા માગે.
શું તો દાદા એકારે બધું કહી દેવા, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો, ધક્કા ના તો ખાઈશું.
શેના આપે તો ખાવ.
એ દાદા, બાયડી છોકરા છે
લે, એ કે પૂછવાની વાત છે.
કા? તો તમે મારા બાનું પૂછ લીધું, હું કઈ બોલ્યો છે?
બાયડી છોકરા છે
હારું હારું હારું. કેટલાક છે?
કે ભેગો લઈને રખડતો હોય,
તે બે રહ્યો તો ખંભે તો ખબર પડે.
એક હોય કે ડઝન ડઝન નો હોય.
એક જ છે તો મારો બેટો લોટકો હોય છે.
હા, કાંઈ ન ઘટે.
હારું હારું. શું કરે
બધા એ ખાઈ પીને મોજ કરે.
ગોરાણી?
એ ઘેરે છે જાદે.
લાવો નંબર. કા તમને શેનું સટકું સીડું? હે, એને મારા બાનું પૂછ્યું, હું કઈ બોલ્યો? ખાલી નંબર માંગ્યા બેઠા થઈ ગયા. હે પણ લે કઈ નથી જોતા તારા નંબર. કરી ખબા બાપુ ને કરી ખબા.
બોલો પ્રધાનજી.
બોલું છું બાપુ, કોઈ ગો દાદા રજા માંગે, તમે કહેતા અંદર આવવા દો.
હા પ્રધાનજી, જો રાજગર હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીએથી રવાના કરો.
હા, ઓ ઓ એમ તો કીધું દાદા.